જોઈ રહ્યો. કાલે આપણે લાઈવ કર્યું હતું સવારમાં. આમાં પાણી આજે મૂક્યું છે. હા,
ले सुका ले આવજે. હા, આમરો લેતા જાજો. એટલો
મકાઈમાં પાણી જઈ રહ્યું છે.
લે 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 લે
કાલે આપણે આમાં મકાઈ વાવી હતી. આ મકાઈમાં અત્યારે પાણી જાય છે. 2 વીઘા છે. ટ્રેક્ટરથી મકાઈ વાવી હતી. શોર્ટ વિડીયો પણ આવશે. આપણે કાલે લાઈવ કરીને મૂક્યું હતું. આજે પી જાય છે? નહીં પીવે ને? બાકી રહે?
નથી. કેટલા વાગે પાવર વાઈ જાય?
ના, હમણાં 2 વાગે ત્યાં મારે લેવાનું છે. આપણે હવે એક યુનિટમાં પાણી પાવા માટે આપણે હવે એક ભૂંગળા લાંબુ કરશું. આપણે જે હોત પાઇપ છે, અત્યારે આ મકાઈમાં પાણી જાય છે. પછી મકાઈમાંથી આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ છે ત્યાં આપણે પહોંચાડવાનું પાણી 2 વાગ્યે. અત્યારે હમણાં આમાં પી રહે, પછી આજ તો નહીં પી રહે. આ હોત પાઇપમાં પાણી આવી રહ્યું છે અહીંયા. મારો અવાજ આવે છે કે નહીં મિત્રો જણાવજો. આ અઢીની લાઈન છે. આ પાણી આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટમાં આપણે ખાતરમાં બેડ નાખ્યા છે, બેડમાં જવા દેવાનું છે. હમણાં 2 વાગ્યે અડધી કલાક થશે પાતા. આજે આને લંબાવવાનું છે. પહેલું આ જગ્યા દેખાય ને ત્યાં સુધી લંબાવવાનું છે.
પેલી જગ્યાએથી ઠેઠથી આવલી લાવ્યા હતા પાઇપ કટ ટુકડા
હા હા, થોડે સુધી
થોડીક ત્યાં છે હજી.
હા,
લાઈવ કોમેન્ટ આપણે 2 દિવસ પછી આપણે અત્યારે ઘન જીવામૃત પણ અત્યારે સાણિયું ખાતર સુકાયેલું છે. આજે આપણે ઘન જીવામૃત પણ સાળવવાનું છે, પછી એમાં બેક્ટેરિયા મિક્સ કરવાના છે. ઘન જીવામૃતની બેગ પણ વેચાણ કરીએ છીએ અને વર્મી કમ્પોસ્ટનું 50 કિલોની બેગ પણ વેચાણ કરીએ છીએ. ઘન જીવામૃત આજે સાળવાનું છે, સાળી અને જે તૈયાર નથી થયું, થોડાક દિવસમાં તૈયાર થઈ જાય છે, 2 દિવસમાં. આજે એને સાળવાનું છે ઘન જીવામૃત. પછી 2 દિવસ પછી એમાં જીવામૃત અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા નાખવાના છે. પછી આપણે 50 કિલોની બેગ ભરી અને વેચાણ કરશું. મિત્રો, તમે કઈ જગ્યાએથી લાઈવ જોવો છો કોમેન્ટ કરીને જણાવો તો ખબર પડે. તમે 200 જણા લાઈવ જોવો છો, એમાંથી કોઈની પણ એક પણ કોમેન્ટ આવી નથી. તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો તે જણાવજો મિત્રો. 300 જણા લાઈવ છે અત્યારે. આપણે અહીંયા આપણે એક હોત પાઇપ છે આ ઝીંઝવામાં, તે આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ છે, એમાં આપણે લઈ જવાનું છે. ફૂલ વિડીયો તમને પ્રોસેસિંગનો વર્મી કમ્પોસ્ટનો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં ટૂંક સમયમાં જ આવશે. તો જેને સબસ્ક્રાઈબ સુનિલ કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વર્મી કમ્પોસ્ટ યુનિટ અને ખેડૂતોનો ઇન્ટરવ્યૂ આ બધી જ વસ્તુ તમને જોવા મળશે કૃષિ વિદ્યા ચેનલમાં. પ્રાકૃતિક કૃષિ કેવી રીતે કરાય તેમની તમામ માહિતી તમને મળશે. જે પ્રાકૃતિક નિષ્ણાંત ખેડૂતો હોય તેમની પાસે ઇન્ટરવ્યૂ લઈ અને અપલોડ કરીએ છીએ વિડીયો. અત્યારે તમે આ હોત પાઇપ જોવો છો, આને આપણે ટુકડા ટુકડા લઈ જવાના છે આપણે પેલી જગ્યા પર જે દેખાય તે જગ્યા પર આ હોત પાઇપ. પછી ત્યાંથી આપણે નવો હોત પાઇપ લાવ્યા, એક લાવ્યા છે, એ હોત પાઇપમાં જોઈન કરી અને પછી આપણે બેડમાં મૂકવાનો છે.
પછી આપણે ઘન જીવામૃત બનાવવા માટે, જીવામૃત બનાવવા માટે જીવામૃતનું બેરલ આ લાવ્યા છે. આ બેરલમાં આપણે જે કપાણ કાપી અને પછી ઘન જીવામૃત આમાં બનાવવાનું છે. પછી ગોપાલભાઈના સુતરિયાએ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આ બેગમાં બનાવવાના છે એ બેલરમાં. કોઈ પણ વ્યક્તિનો એક પણ કોમેન્ટ નથી આવી, કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ચાલો હવે આપણે અત્યારે અમે ફોન હવે મૂકવો પડશે, આપણે લાઈવ છે એ કટ કરવો પડશે ને અહીંયા આપણે અમારે ઉપાડીને પછી ત્યાં આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ છે ને ત્યાં લઈ જવાનું છે. ચાલો પછી આપણે મળીએ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક વિડીયોમાં એક લાઇક કરી દેજો. Thank you. Hare Krishna.